ગીર સોમનાથના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરે પ્રતિવર્ષ કરોડો યાત્રી આવતા હોય છે. સોમનાથ આવનાર ભક્તોને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા વ્યાજબી ભાવે રહેવા માટે અતિથિ ગૃહની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આજે જ્યારે ભક્તો ઓનલાઈન બુકિંગ કરીને જ પ્રવાસ કરવાનું પસંદ કરે છે, ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પોતાની official website Somnath dot ORG પરથી એકસો વીસ દિવસ એડવાન્સમાં બુકિંગ સ્વીકારવામાં આવે છે. ત્યારે આ અતિથિ ગૃહોમાં ઓનલાઈન બુકિંગ કરાવવા માટે ઘણી વખત સર્ચ એન્જિન પર સર્ચ કરનારા લોકોને ફસાવવા માટે ભેજાબાજો દ્વારા બોગસ વેબસાઇટ અને નંબર સોમનાથ બુકિંગના કીવર્ડ સાથે સ્પોન્સર કરીને યેનકેન પ્રકારે જોડવામાં આવે. ગૂગલ પર સોમનાથ બુકિંગ સર્ચ કરે એટલે જુદી જુદી સ્પોન્સર વેબસાઇટ પર આ વ્યક્તિનો નંબર અને સોમનાથના અતિથિ ગૃહોનો આ ઠગ તેમની પાસેથી બેંક ટ્રાન્સફર અથવા યુપીઆઈ મારફતે પૈસા ઉઘરાવી લે છે. લોકો સોમનાથ આવે ત્યારે તેમને ખ્યાલ આવે કે તેમના નામનું કોઈ બુકિંગ થયું જ નથી. ત્યારે વેકેશનમાં છેતરપિંડીના બનાવો ન બને અને યાત્રિકો ફ્રોડનો ભોગ ન બને તે માટે ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટની વેબસાઇટ પર પણ ચેતવણી અને સ્ક્રોલ મૂકવામાં આવ્યા છે. તેમજ સોશિયલ મીડિયા મારફતે ભક્તોને સૂચિત પણ કરાયા છે કે ટ્રસ્ટની official website Somnath dot ORG સિવાય કોઈ પણ માધ્યમને ઓનલાઈન પેમેન્ટ જમા કરાવવું તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ક્યારેય પણ ટેલિફોન, ક્યુઆર કોડ કે યુપીઆઈથી પેમેન્ટ માંગવામાં આવતું નથી. માત્ર સોમનાથ ડોટ ઓઆરજી પરથી જ ઓનલાઈન બુકિંગ સ્વીકારવામાં આવે છે.
ટ્રસ્ટ દ્વારા કોઈપણ ઓનલાઈન બુકિંગ લેવામાં આવતું નથી, એટલે અને ખાસ કરીને એકસો ને વીસ દિવસ પહેલાં ટ્રસ્ટના ગેસ્ટ હાઉસનું બુકિંગ છે એ ઓનલાઈન આપ કરાવી શકો છો. એટલે ફરી આપને ખાસ ટ્રસ્ટના માધ્યમથી જણાવવાનું કે આપ આવી બોગસ વેબસાઇટના ફ્રોડના શિકાર ના બનો એ માટે સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરો. ખાસ કરીને જ્યારે આપ સોમનાથ પધારવાના હોય ત્યારે બુકિંગ માટે કે પૂજાવિધિ માટે આપ સર્ચ કરતા હોય ત્યારે સોમનાથ ડોટ ઓઆરજી એટલે કે ટ્રસ્ટની વેબસાઇટ છે એ નામથી જ સર્ચ કરવું. કોઈ કીવર્ડથી સાગર દર્શન છે કે લીલાવતી અતિથિ ગૃહ છે કે માહેશ્વરી અતિથિ ગૃહ છે એવા કોઈ અતિથિ ગૃહના નામથી સર્ચ ન કરવું, કારણ કે એવા કોઈ અતિથિ ગૃહના નામથી બુકિંગ લેવામાં આવતું નથી. બુકિંગ છે માત્ર ને માત્ર ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી જ લેવામાં આવે છે.